સુરતના સૈયદપુરા પોલીસ ચોકીને ઘેરી લીધા બાદ સર્જાયેલા પથ્થરમારા અને વાહનોમાં વ્યાપક તોડફોડ, આગજનીની ઘટના બની હતી. જે ઘટના બાદ કતારગામ દરવાજા ખાતેથી પોલીસની ગાડીની સામે વાહનોને સળગાવનારા ટોળામાંથી ત્રણને હાલ લાલગેટ પોલીસે ઝડપી પાડ્યા છે, ત્યારે અન્ય ભાગે છૂટેલા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં રવિવારના રોજ મોડી સાંજે વરિયાવી બજાર ખાતે શ્રીજીના પંડાલ પાસે બાળકો દ્વારા એકબીજા પર કરેલા પથ્થરમારામાં ગણપતિ પંડાલના ઢોલ પર પડેલા પથ્થરમારાને લઈને બાળકોને સ્થાનિકોએ ઝડપી પાડ્યા બાદ પોલીસને સોંપ્યા હતા. જ્યાં મોટી સંખ્યામાં લોકટોળું પહોંચી ગયું હતું અને પમ્પિમ ખાતે આવેલા સૈયદપુરા પોલીસ ચોકીને સેંકડો લોકોએ ઘેરી લીધી હતી. ત્યારે પોલીસ દ્વારા આરોપીઓને સખત સજા થશે તે બાંહેધરી અપાઈ હોવા છતાં પણ ભીડ માની ન હતી અને કેટલાક લોકો દ્વારા કાંકરીચારો કરાતા પથ્થરમારો થયો હતો. ત્યારબાદ પોલીસની હાજરીમાં જ વાહનોમાં વ્યાપક તોડફોડ અને આગજનીના બનાવ બન્યા હતા. આ ઘટના બાદ બે કોમના ટોળા વચ્ચે સામસામે પથ્થરમારો પણ થયો હતો અને પોલીસને બળપ્રયોગ કરવો પડ્યો હતો. તો કતારગામ દરવાજા ખાતે પણ ટોળાએ વાહનોમાં આગ ચંપી કરી હતી, જે અંગે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદના આધારે લાલગેટ પોલીસે વાહનોમાં આગ લગાડનારા ત્રણ આરોપીઓ દિનેશ ઠાકર, જયેશ પટેલ અને દેબાશીષ ઘોષની કતારગામ કુબેરનગર ખાતેથી ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર 8 અને 9 તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક 70થી 80 જણાનો અજાણ્યા ટોળાએ પાંચેક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે 27 વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી ઓરિસ્સા, હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.
સર, ત્રણેય આરોપીને આપસમાં કોઈ કનેક્શન?
એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કયા ઉદ્દેશ્યથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે. રિમાન્ડ ઉપર આરોપીઓ છે, એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય એ ઇન્ટ્રોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવશે.
ત્રણેયનો ખાસ રોલ શું હતો?
આ મોબ હતું, 70થી 80 જણાનું ટોળું હતું અને આ લોકોએ જે પાંચ વાહનોને નુકસાન કરેલું હતું, તો સીસીટીવીમાં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી. એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ કરી છે.
તો વાહનોમાં આગ લગાવાઈ હતી ત્યારે મોટું ટોળું હોય અન્ય આરોપીઓને પણ ઝડપી પાડવા લાલગેટ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.